હું પોતે આદિવાસી ખેડૂત છું, ધરતીનો ખેડૂત છું, મોટો ખેડૂત છું. મારા લોકો કઈ રીતે જીવન ગુજારે છે, કઈ રીતે રોજગારી મેળવે છે ને અને સવારથી સાંજ સુધી મા બાપના પેટના ફાળા પૂરવા દર દર ભટકે છે, મજૂરી કરે અને સાંજે સૂકો રોટલો અને મરચું ખવડાવે, મા બાપને સુવડાવે. એ દિવસોમાં દેખેલા છે, સમાજમાંથી આવું છું અને એનું અમલવારી થતી. પ્રભારી મંત્રી સાહેબને કીધું, પ્રભારી મંત્રી સાહેબ થોડો ટાઈમમાં થોડો પરિવર્તન ચેન્જ થઈ ગયું, તો આનું કશું નથી. અને ડીડીઓ કોઈ મિટિંગમાં આવતો પણ નથી, ખાલી આવતા સાબકા મરે છે. અને અમને કોઈ જાતનું સંકલન પણ નથી ધારાસભ્યનો. ધારાસભ્ય એટલે કે બાજુમૂળ સમજે છે? ધારાસભ્ય અમે પણ 3.5 લાખ પ્રજાના પ્રતિનિધિ છે.
નહીં, પણ દર મહિને
કશું નહીં સાહેબ, કશું સમન્વય બેઠક નથી થતી.
સંકલન મીટિંગ
નહીં, નહીં, સંકલન વસ્તુ અલગ છે, કામનું રિવ્યુ બેઠક વસ્તુ અલગ છે. આયોજન, આયોજનના કામોનું વર્કિંગ, એની મેનેજમેન્ટ, એની ચર્ચા અને સમન્વય થવું જોઈએ. માન્ય કલેક્ટર સાહેબ, એ સમન્વય થતું નથી. માન્ય સંસદ સભ્ય સાહેબને, માન્ય મંત્રી સાહેબને બ્રીફ કરવાથી કામ થવાનું નથી. આ દાહોદ જિલ્લો ગરીબ છેવાડાનો જિલ્લો છે, ટ્રાઇબલ જિલ્લો છે અને સરકાર, ભારત સરકાર રાજ્ય અનેકવિધ યોજનાઓ નાખે છે અને યોજનાઓ થકી ગરીબોનો વિકાસ માટે ગ્રાન્ટો આપે છે.